વડોદરા શહેરમાં ગઈકાલે અનરાધાર વરસાદના કારણે સમગ્ર પૂર્વ વિસ્તાર, પશ્ચિમ વિસ્તાર અને વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં લાઇટ બંધ થવાની અનેક ફરિયાદો મળી હતી. કર્મચારીઓ, અધિકારીઓ દ્વારા તેમને મળેલી ફરિયાદોનું નિવારણ લાવવા માટે પ્રયત્નો પણ હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ અમુક પરિસ્થિતિ વધારે વિકટ હોવાના કારણે અને વધુ પડતી પાણી ભરાઈ જવાના કારણે તેઓ પોતાની કામગીરી કરી શક્યા નથી. તેના કારણે થોડો વિલંબ પણ થયો હતો. મધ્ય gujarat વીજ કંપનીના કર્મચારીઓના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા હતા, છતાંય તેઓ ગઈકાલે રાત્રે મોડા સુધી કામગીરી પોતાની ફરજ બજાવી રહ્યા હતા. ખરેખર આવી વિકટ પરિસ્થિતિમાં તેમણે કરેલી કામગીરી બિરદાવવા લાયક છે.
વિગતવાર કહો.
કોલ તો અનગણિત આવ્યા છે અને થાય એટલા વ્યવસ્થિત એટેન્ડ કર્યા અને વ્યવસ્થિત બધી વર્દી બી જેટલી થાય એટલી એટેન્ડ.
હમ
સવાર રાતના તે બે ત્રણ વાગ્યા સુધી અમે રોકાયા, પછી ઘરે ગયા, પાછા મોર્નિંગમાં આઠ વાગે હાજર.
બરાબર. તમારા ઘરે પાણી ગયું આવ્યું?
ના, અમારા ઘરમાં આ.
તમારું?
જે કાલે વરસાદ ભારે પડ્યો એમાં જે લાઈનોની લોકલ ઘરોની કમ્પ્લેન જે આવી એ સારી રીતે બધી સોલ્વ કરી આપેલી છે મોટાભાગના કર્મચારીઓને, ને પુરવઠો પૂર્વવત કરેલો જ છે.
હમ
જ્યાં પાણી છે ત્યાં ફેસ કટ કરીને લાઈન કાપીને બાકી ગ્રાહકોને લાઇટ પૂરું પાડેલું છે.
હમ હલો, બરાબર. આપના ઘરમાં પાણી હતું
હા, મારા ઘરમાંય પાણી હતું, તે છતાંય હવે ફરજના ભાગરૂપે આપણે અહીંયા રોકાયેલા હતા અને રાતે મોડા સુધી કામ કરેલું, મોડા સુધી કામ કરેલું જ છે.
છતાંય તમે નિષ્ઠાથી ફરજ બજાવી, કામ કર્યું છે. હવે એવા કેવા ફોલ્ટ આવે છે અત્યારે મોસ્ટલી આપણે જઈએ છે અત્યારે?
બસ હવે આ લોકલ કમ્પ્લેનો જે સિંગલ કમ્પ્લેનો હોય, સર્કિટો પડેલી હોય, એ વન બાય વન.
હા, પણ એ કેટલું જોખમ કેટલું જોખમ કહેવાય? આમ તો જનરલ જોખમ જ કહેવાય ને અત્યારે પાણીની.
હવે માણસ જન્મે ત્યારથી જોખમ જ હોય છે, એટલે હવે જે આપણા ભાગમાં હોય એ આપણે નિષ્ઠાથી કામ પૂરું કરીએ જ છે.
અચ્છા, હવે એક છેલ્લો સવાલ, લોકો પાસેથી શું અપેક્ષા તમે રાખો છો? કે ઘણીવાર લોકો થોડા અકળાયેલા હોય, થોડા આ હોય તે હોય, પણ એ તમને જ નથી સમજતા, તો એના માટે શું કહેવું છે?
કંઈ નહીં, થોડી ધીરજ રાખો, પાવર બંધ થાય પાંચ દસ મિનિટ રાહ જુઓ, આ તો પંખો પાંખ બી ઊભી ના રહે તૈયારીમાં જ ફોન કરી દે કેમ, એટલે કે થોડું પાંચ દસ મિનિટ રાહ જુઓ, તમારો પાવર જાય એ
એટલે થોડું સહન તો કરવું પડે.
સબર રાખો, સબર.
પહેલાં અમને ચિંતા કે તમારો પાવર કેમ બંધ થયો.
બરાબર.
અમારા તરફથી તો સો ટકા પાવર ચોવીસ કલાક ચાલુ જ રાખીએ, પણ કર્મચારીઓને ક્યારેક કામ કરવા માટે થાંભલા પર ચડવું હોય તો બંધ કરીને જ ચડે સેફ્ટી માટે.
સેફ્ટી માટે બંધ.